મહાશિવરાત્રિ માત્ર એક વ્રત કે તહેવાર નથી, પરંતુ એવી પાવન રાત છે જે અજાણતા પણ કરેલી ભક્તિને મોક્ષમાં ફેરવી દે છે. શિવપુરાણમાં વર્ણવેલી આજે કથા આપણે સાંભળવા જઈ રહ્યા છીએ તે એક એવા શિકારીની છે જે હિંસા, ભૂખ અને અંધકારથી ભરેલા જીવન જીવતો હતો, પણ એક જ રાત્રિએ ભગવાન શિવની કૃપાથી તેનું સમગ્ર જીવન બદલાઈ ગયું. તો ચાલો મિત્રો, આજે જાણીએ મહાશિવરાત્રિ વ્રતની અદ્ભુત કથા, જે આપણને કરુણા, સત્ય અને ભક્તિનો સાચો અર્થ સમજાવે છે. વિડીયો અંત સુધી જરૂર જુઓ. શિવપુરાણ મુજબ પ્રાચીન સમયમાં ચિત્રાભાનુ નામનો એક શિકારી હતો. તે પણ પ્રાણીઓની હત્યા કરીને તેના પરિવારનો ઉછેર કરતો હતો. તે એક જમીનદારનો દેવાદાર હતો, પરંતુ સમય કર ચૂકવી ન શક્યો. તેથી ક્રોધિત થયેલા જમીનદારે શિકારીને શિવમઠમાં બંધક બનાવી દીધો. તે દિવસે શિવરાત્રી હતી. સાહુકારના ઘરે પૂજા થઈ રહી હતી. શિકારીએ ધ્યાન લગાવીને શિવને લગતી ધાર્મિક બાબતો સાંભળી રહ્યો હતો. તેણે ચતુર્દશી પર શિવરાત્રીની VratKatha પણ સાંભળી. સાંજે જમીનદારે તેને બોલાવ્યો અને કર ચૂકવવાની વાત કરી. બધા રૂપિયા જલ્દી ચૂકવવાનું વચન આપીને શિકારીને છોડી દેવામાં આવ્યો. તે રોજની જેમ જંગલમાં શિકાર કરવા નીકળ્યો, પરંતુ આખો દિવસ કેદમાં હોવાથી તે ભૂખ અને તરસથી પરેશાન હતો. તે શિકારની શોધમાં ઘણો દૂર નીકળી ગયો. જ્યારે અંધારું હતું ત્યારે તેણે વિચાર્યું કે રાત જંગલમાં જ વિતાવવી પડશે. જંગલમાં તળાવની બાજુમાં બીલીપત્રનો ઝાડ પર ચડી ગયો અને રાત પસાર થવાની રાહ જોઈ રહ્યો હતો. બીલી વૃક્ષની નીચે શિવલિંગ હતું, જે બીલીપત્રોથી ઢંકાયેલું હતું. શિકારીને તેની જાણ ન હતી. આરામદાયક સ્થાન બનાવતી વખતે તેણે જે ડાળીઓ તોડતી તેના ઉપર સંજોગે બીલીપત્રના પાન શિવજી પર પડતા રહ્યા. આ જ રીતે આખો દિવસ ભૂખ્યો અને તરસ્યો ઉપવાસ પર રહ્યો અને બીલીપત્રો પર શિવજી પર ચડાવતો ગયો. રાતે એક વાગ્યો. એક ગર્ભ હરણી તળાવ પર પાણી પીવા માટે આવી હતી. અવાજ સાંભળતા પારઘીએ જલ્દીથી શિકારીનું ધનુષનું એક તીર ખેંચ્યું. હિરણીએ કહ્યું, હું ગર્ભવતી છું. તમે એક સાથે બે જીવોને મારી રહ્યા છો, જે યોગ્ય નહીં. હું બાળકને જન્મ આપીશ અને ટૂંક સમયમાં તમારી સમક્ષ રજૂ કરીશ, પછી મને મારી નાખજો. શિકારીએ બાણ ઢીલું કર્યું અને હરણીને જવા દીધી. હરણી જંગલમાં ગાયબ થઈ ગઈ. બાણ ચડાવતા અને ઉતારતા થોડા બીલીપત્રો ફરી શિવલિંગ પર પડ્યા. આ રીતે પ્રથમ પ્રહારની અનાયાસે પૂજા શિકારી દ્વારા થઈ ગઈ. ત્યારે એક અન્ય હિરણી પોતાના બાળક સાથે ત્યાંથી નીકળી. શિકારીએ આ સોનેરી તક હતી. તેણે ધનુષ પર તીર ચડાવ્યું અને જેવો તે તીર છોડવા જઈ રહ્યો હતો તે બોલી, હે શિકારી, મેં આ બાળક તેના પિતાને હવાલે કરીને પરત આવીશ.
તું હાલ મને ન મારીશ. શિકારી હસ્યો અને બોલ્યો, સામે આવેલો શિકાર હું છોડી દઉં તેટલો મૂર્ખ પણ નથી. આ પહેલી બે વાર મેં મારો શિકાર ગુમાવી દીધો છે. મારા બાળકો ભૂખ્યા તરસ્યા વ્યાકુળ હશે. તો હિરણી બોલી, જેવી રીતે તમને તમારા બાળકોનો પ્રેમ સતાવી રહ્યો છે, ઠીક એવી જ રીતે મને પણ સતાવે છે. શિકારી, મારો વિશ્વાસ કરો, હું તમને તેના પિતા પાસે છોડીને તરત જ ફરી આવીશ. આ મારું વચન છે. હરણીનો નમ્ર અવાજ સાંભળીને શિકારીએ તેના પર દયા આવી. તેણે તે હરણીને પણ જવા દીધી. શિકારીના આ અભાવમાં ભૂખ અને તરસથી વ્યાકુળ શિકારીએ અજાણતા બીલીપત્રના પાન ઝાડ પરથી બેસીને નીચે ફેંકતો રહ્યો હતો. સવાર થતા એક હૃષ્ટપુષ્ટ હરણ એ રસ્તે આવી રહ્યું હતું. શિકારીએ વિચાર્યું કે આનો શિકાર તો હું કરીને જ રહીશ. શિકારી જેવું બાણ ચડાવ્યું, હરણે વિનંતી કરી, હે શિકારી, જો મારા પહેલા આવેલા ત્રણ હરણ અને નાના બાળકોને મારી નાખ્યા છે, તો મને પણ વગર વિલંબે મારી નાખો, જેથી મને તેના વિયોગનું એક ક્ષણનું પણ દુઃખ સહન ન કરવું પડે. મેં એ હરણીઓના પતિ છું. જો તેમનું જીવનદાન આપ્યું છે તો મને પણ આ ક્ષણે જવા દો. મેં તમને મળીને તરત જ તમારી સામે હાજર થઈશ. હરણની વાત સાંભળીને શિકારી સામે આખી રાતનું ઘટનાચક્ર આવી ગયું. તેણે બધી કથા હરણને સંભળાવી. ત્યારે હરણે કહ્યું, મારી ત્રણ પત્નીએ જે રીતે વચન આપીને ગઈ છે, મારા મૃત્યુથી પોતાના ધર્મનું પાલન નહીં કરી શકે. તેથી જેવી રીતે તે તમને વિશ્વાસપાત્ર સમજીને છોડ્યા, એ જ રીતે મને પણ જવા દો. હું તે બધા સાથે જલ્દી જ તમારી સામે હાજર થઈશ. શિકારીએ તેમને પણ જવા દીધું. આ જ રીતે સવાર થઈ ગઈ. ઉપવાસ, રાત્રિ જાગરણ અને શિવલિંગ પર બિલીપત્ર ચડાવવાથી અજાણતા જ શિકારી દ્વારા શિવરાત્રીની પૂજા પૂરી થઈ. પણ અજાણતા કરેલા પૂજાનું પરિણામ તેને તરત જ મળ્યું. શિકારીનું હિંસક હૃદય કોમળ થઈ ગયું. તેમાં ભગવત શક્તિનો વાસ થઈ ગયો. થોડી વારમાં જ તે હરણ પરિવાર સહિત શિકાર માટે હાજર થઈ ગયો, જેથી તે તેનો શિકાર કરી શકે. વન જંગલી પશુઓની સત્ય, સાત્વિકતા અને સામૂહિક પ્રેમભાવના જોઈને શિકારીને ખૂબ જ પસ્તાવો થયો. તેણે હરણના પરિવારને જીવનદાન આપ્યું. અજાણતા શિવરાત્રીના વ્રતનું પાલન કરવાથી શિકારીને મોક્ષ પ્રાપ્ત થયો. જ્યારે મૃત્યુકાળમાં યમદૂત તેનો જીવ લેવા આવ્યો હતો, તો શિવગણોએ તેને તરત જ મોકલી દીધો અને શિકારીને શિવલોકમાં લઈ ગયા. શિવજીની કૃપાથી જ પોતાના આ જન્મમાં રાજા ચિત્રાનુભાન પોતાના પાછલા જન્મને યાદ રાખી શકે અને મહાશિવરાત્રીનું મહત્વ જાણીને તેને આગલા જીવનમાં પણ તેનું પાલન કરી શક્યા. મિત્રો, આ કથા આપણને શીખવે છે કે ભગવાન શિવ ભાવના જુએ છે, વિધિ નહીં. અજાણતા કરેલા ઉપવાસને પણ તે નિષ્ઠા અને સંયમથી ભરેલો હોય છે તો તે મનુષ્યને મોક્ષ સુધી લઈ જાય છે.
એક હિંસક શિકારીનું હૃદય શિવકૃપાથી કોમળ બની ગયું અને કરુણા, સત્ય અને ધર્મનો માર્ગ અપનાવ્યો. આજ છે મહાશિવરાત્રિનો સાચો મહિમા. જો તમને આ કથા હૃદય સ્પર્શ લાગી હોય તો વિડીયોને લાઈક, શેર કરો અને ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આવી જ પૌરાણિક અને ધાર્મિક કથાઓ માટે તમે મારી એપ્લિકેશન ગુજરાતી કેલેન્ડર પંચાંગ ડાઉનલોડ કરી શકો છો, જેની મેં લિંક ડિસ્ક્રિપ્શનમાં એડ કરી દીધી છે.